નિર્ગુણની ઉપેક્ષા કરો, મોઢું પણ નહીં બગાડો. નવા નવા ગુણોનું કલેક્શન કરવાની મહેનત કરો અને જે જૂના ગુણ છે છે જ. કાલે કીધું તું ને, દરેકમાં ગુણ તો સંપત્ત ગુણ ન મળી, એને મેલામાં કરો, એને સાચવો. હા, મંદીની અંદર બજારનો નિયમ શું છે? મંદીની અંદર બજારનો નિયમ શું હોય કિંજલ?
મૂડી ઓછી ના થાય.
યસ, નવી ઇન્કમ ન થાય તો પણ જૂની મૂડી, એ જ નિયમ અહીંયા લગાડો.
ચાલશે, ઓછી ના થાય.
નવા ગુણોનું કલેક્શન ના કરી શકો, don't worry, જેટલા ગુણ મળ્યા છે વારસામાં એને એનાથી તો નીચે ના ઉતરો. હસ્તિનાપુરમાં દુર્યોધનને મોકલે ને યુધિષ્ઠિરને મોકલે. દુર્યોધનને એક પણ ગુણિયલ ના દેખાયો અને યુધિષ્ઠિરને એક પણ દોષિત ના દેખાયો. એની એક વ્યક્તિ, એનું એક ક્ષેત્ર, છતાં વર્ષો પહેલા હું એક જાહેર પ્રવચન રાખતો હતો, ચાલો દ્રષ્ટિ બદલીએ. દ્રષ્ટિ બદલો, વ્યક્તિને નહીં બદલો. તમારા ઘરનો દીકરો એનો એ જ રહેવાનો છે, ગમે તેવો હોય તમે એને અનાથ આશ્રમમાં મૂકી આવવાના છો. હવે એની વહુ આવી, હવે એનો સ્વભાવ, ચલો દીકરો તો મારો જ, એનો સ્વભાવ આવો છે તેવો છે, ચાલ્યું છે, આપી દો ડિવોર્સ, થઈ જાઓ છૂટા. સામા આપણે ત્યાં કહેવત હતી, પડ્યું પાનું નિભાવી લો, નિભાવી લેવા. બધા જ પ્રયત્ન કર્યા પછી પણ એને સ્વીકાર. ચાલો હું એમ કહું, તમારે કંઈક દીકરો આવ્યો, તમને ખબર નથી, સોનોગ્રાફી પણ નથી કરાવી અને મેન્ટલ રિટાયર અથવા હેન્ડીકેપ આવ્યો, જૈન ધર્મને વરેલા, તમે શું કરો? નિભાવી લો, સ્વીકારી લો. કેટલા વર્ષ?
આજીવન.
આજ તમને વિચાર આવે? કદાચ વિચાર એટલો આવી જાય, આપણે ત્યાં ક્યાં આવવા, પણ આવી ગયા પછી હવે એને પતાવી દો, હવે એને અનાથ આશ્રમમાં મૂકી દો, આવે? ઉલટાનું એમ થાય, આ જીવ બીજે ક્યાંક જવાનો હતો, આપણે ત્યાં આવ્યો છે, હવે આપણાથી થાય તેટલો શું કરાવી લ્યો?
અમદાવાદમાં વેલચંદભાઈને ઓળખો? વિધિકાર દીક્ષા કુમુદ ચંદ્રશેખર મહારાજના ખાસ ભક્ત. એના પરિવારમાં આવી એક બેબી આવી, મેન્ટલ રિટાયર. સીધા ચંદ્રશેખર મહારાજ પાસે ગયા. શું કર્યું? આપ કેસો એ જ કરવાનું. આ જ વાત સમજાવી. અનંત પુણ્યનો ઉદય હતો ત્યારે આ છોકરી કોઈ નોન જૈનમાં ના ગઈ, જૈનમાં, અને જૈનમાં પણ તમારા જેવા ચુસ્ત ધાર્મિકના ઘરે આવી છે. તમારું પણ પુણ્ય, એનું પણ પુણ્ય. બી
પોઝિટિવ.
આલિયા માલિયાને ત્યાં પહોંચી ગયા હોત તો આને રાખીને શું કરશો? હેરાન કરી નાખશે, રાતના સુવા નહીં દે, બહાર જવા નહીં દે. એક કામ કરો, અનાથ આશ્રમને આપી દો. સજેશન મળે કે ના મળે આવા? સાહેબ એટલું સરસ સજેશન આપ્યું. એનું આયુષ્ય જેટલું હોય એટલું. એમાં પાણી ભરાતું, માથું પોળું થતું જાય, ગાગર જેવું પેટ થતું જાય. ડોક્ટરે કીધું 6 મહિનાનું મહેમાન છે. ત્યારે સાહેબ એક જ વાત કરી, બને તેટલું એની પાસે ધર્મ વધારે કરાવો. હવે નાના બચ્ચા પાસે ધર્મ શું કરાવાય? માંસખમણ કરાવાય? શું કરાવાય? આ મા બાપે નક્કી કર્યું વધુ ને વધુ જાત્રા કરાવો, કારણ કે એની દ્રષ્ટિ ક્યાં પડશે?
બધી જાતના પ્રભુ.
6 મહિનામાં થાય તેટલી જાત્રા, નવકારશી વગેરે પચખાણ, અને જેટલા સંભળાવાય એટલા શું સંભળાવ્યા? અવતાર. છોકરું તો એનો સમય થયો, ચાલ્યો ગયો, પણ મા બાપના હૈયામાં એક આનંદ કે આપણે ત્યાં આવેલા બાળકને આપણે વધુ ને વધુ ધર્મ,
મળે મળે.
એનું કર્મ પૂરું થઈ ગયું હશે, નક્કી જ્યાં ગયો હશે ત્યાં ધર્મમાં.
સારી
સમજાય? ગુણનો સંગ્રહ કરો, જે ગુણ છે એને વધારો, નહીં તો એને સાચવી રાખો. આ લોક વિરુદ્ધ કાર્યના ત્યાગનું પહેલો ગુણ છે.